નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut khedut ઉપર. મિત્રો મિત્રો એક મહત્વની યોજના લઈને આવ્યા છીએ. ભારત સરકારની યોજના છે, ફ્રીમાં મળશે સિલાઈ મશીન. મિત્રો, અહીં તમારે લાભ લેવાનો છે અને આવી રીતે તમારે અરજી કરવાની છે. સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો. તો ભારત સરકાર દ્વારા દેશની ગરીબ અને આર્થિક રીતે નબળી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ફ્રી સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવેલી છે અને યોજનાનો મુખ્ય હેતુ મહિલાઓને આર્થિક સ્વતંત્રતા આપવા અને તેમના રોજગારોના અવસરો વધારવાનો છે. આ યોજનામાં સરકાર દ્વારા પાત્રતા ધરાવતી મહિલાઓને સંપૂર્ણ નિઃશુલ્ક મશીન આપવામાં આવવાનું છે, સિલાઈ મશીન. જે મિત્રો, તેના દ્વારા તેઓ ઘરેથી જ પોતાને સિલાઈ કામનો વ્યવસાય શરૂ કરી શકે છે. પરિવારને આર્થિક સહાય પૂરી પાડી દેશના દરેક રાજ્યમાં મિત્રો પચાસ હજાર કરતાં વધારે મહિલાઓ યોજનાનો લાભ ઉઠાવી શકે છે. યોજનાનો લેવા લાભ તમે લેવા માંગતા હોય તો વિડીયોના અંત સુધી નિહાળજો. મિત્રો, યોજના બે હજાર પચીસમાં લોન્ચ થઈ છે મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના જેનું નામ છે. યોજનાનો હેતુ, પાત્રતા, માપદંડ અને દસ્તાવેજો કયા કયા જોવાના છે અને કઈ રીતે તમારે અરજી કરવાની છે તેના વિશે આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ મિત્રો. તો ફ્રી સિલાઈ મશીન યોજના શરૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ દેશની આર્થિક રીતે નબળી મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે અને યોજના અંતર્ગત સરકાર દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે અને તેનાથી તેઓ ઘરે બેઠા પોતાનો રોજગાર શરૂ કરી શકે છે. યોજનામાં સ્વરોજગાર માટે પ્રોત્સાહન પણ મળવાનું છે અને આવક કરવા માટેનો નવો માર્ગ ખુલવાનો છે. આર્થિક સ્થિતિમાં સુધારો થવાનો છે અને મહિલાઓ આત્મનિર્ભર બનવાની છે. મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના દેશની મહિલાઓ માટે સ્વતંત્રતા અને આર્થિક મજબૂતીનું એક મહત્વપૂર્ણ પગલું છે. પાત્રતાના માપદંડ વિશે વાત કરીએ તો ભારતીય નાગરિકતા હોવી જોઈએ, અરજદાર છે તે ભારતીય મહિલા હોવી જોઈએ. ઉંમરની વાત કરીએ તો વીસથી ચાલીસ વર્ષ વચ્ચેની ઉંમર હોવી જોઈએ અને પોતાના પતિની માસિક આવક બાર હજાર કરતાં વધારે ન હોય. આ મિત્રો, આ વાત એક ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે. પોતાના પતિની માસિક આવક બાર હજાર કરતાં વધારે ન હોવી જોઈએ મિત્રો, એટલે કે વાર્ષિક આવક જે છે તે તમારી એક લાખ વીસ હજાર રૂપિયા કરતાં વધારે હશે તો તમને લાભ નહીં મળે. કારણ કે અંદાજિત બાર મહિનાના બાર હજાર રૂપિયા તમે પ્રતિ મહિના ગણો તો દસ મહિનાના એક લાખ વીસ હજાર રૂપિયા થાય, જેથી કરીને એક લાખ ચાલીસ કે એક લાખ પિસ્તાલીસ હજાર કરતાં વધારેની આવક હશે તો તમને લાભ નહીં મળે. વિધવા અને દિવ્યાંગ મહિલાઓ આ યોજનામાં અરજી માટે પાત્ર છે. ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર પચીસના દસ્તાવેજ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, આવકનો દાખલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર, ઓળખ કાર્ડ એટલે કે તમારું ચૂંટણી કાર્ડ અથવા તો કોઈ ઓળખ દર્શાવતું તમારું કોઈ પ્રમાણપત્ર, ઉંમરનું પ્રમાણપત્ર, સમુદાય એટલે કે જાતિનું પ્રમાણપત્ર, મહિલા પોતે વિધવા હોય તો વિધવા છે તેનું પ્રમાણપત્ર અને દિવ્યાંગ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે.
કઈ રીતે અરજી કરી શકશો? તો તમે ફ્રી સિલાઈ મશીન યોજના હેઠળ અરજી કરવા માંગતા હોય તો તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું છે. તમારે નેટ ઉપર ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર પચીસ લખશો એટલે કે તેનું ફોર્મ આવી જશે. ફોર્મ તમારે ડાઉનલોડ કરવાનું છે. ભારત સરકારની અધિકૃત વેબસાઇટ ઉપર જવાનું છે અને યોજનાની અંદર યોજનાના વિભાગમાં ફ્રી સિલાઈ મશીન યોજના સિલેક્ટ કરવાનું છે. રજિસ્ટ્રેશન ફોર્મની લિંક ગોતવાની છે અને ફોર્મની લિંક ગોતીને ક્લિક કરશો એટલે કે ફોર્મ તમારું પીડીએફ ફોર્મેટમાં ખુલશે. ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ લેવાનું છે અને ત્યારબાદ સાથેના દસ્તાવેજ જોડીને તેને લગતી અધિકૃત કચેરીમાં તમારે ફોર્મ સબમિટ કરવાનું છે. આજના બજાર ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડથી સમાચાર આવી રહ્યા છે. ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ઘઉં અને ચણાની રેકોર્ડ બ્રેક આવક થઈ રહી છે. મિત્રો, કેટલા ભાવ બોલાયા તેના વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રનું અગ્રીમ અને ખેડૂતોની આસ્થાનું કેન્દ્ર ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડની અંદર વિવિધ જણસીની સિઝન પ્રમાણે વિપુલ પ્રમાણમાં આવક થઈ રહી છે. ત્યારે ગોંડલ યાર્ડની અંદર ઘઉં અને ચણાની સિઝનની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ હતી. ઘઉંના સવા લાખ કટ્ટા જ્યારે દેશી ચણા અને સફેદ ચણાના સિત્તેરથી એંસી હજાર કટ્ટાની આવક થવા પામી હતી. મિત્રો, યાર્ડ બહાર પચીસો કરતાં વધારે વાહનોની લાંબી લાઈન લાગી છે. મિત્રો, બાર કિલોમીટર જેટલી લાંબી લાઈન છે યાર્ડની બહાર અને ઘઉં અને ચણાની આવક થતાં ગઈકાલ જ યાર્ડ બહાર ખેડૂતોએ જણસી ભરેલા વાહનો લઈને આવી ગયા હતા અને અંદાજે સોળસોથી પચીસો વાહનોની નોંધણી થઈ છે. આજે થયેલી હરાજીમાં ઘઉંના વીસ કિલોનો ભાવ ચારસો ને સિત્તેરથી લઈને છસો ને પચાસ બોલાયા હતા અને ચણાની અંદર દેશી ચણાના વીસ કિલોનો ભાવ નવસોથી એક હજાર પચાસ બોલાતા ખેડૂતોને હાશકારો થયો હતો. યાર્ડના સત્તાધીશો દ્વારા ઘઉં તથા ચણાની આવકને લઈને અન્ય જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી નવી આવક સદંતર બંધ કરવામાં આવી છે. મિત્રો, સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો જણસી વેચવા માટે આવ્યા છે. ગોંડલ યાર્ડના ડિરેક્ટર પ્રસુ પ્રફુલભાઈ ટોળિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો પોતાની મહા મહેનતે પકવેલો પાક વેચવા માટે ગોંડલ યાર્ડને પ્રથમ પસંદગી આપે છે. યાર્ડની અંદર રાજકોટ, જુનાગઢ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, અમરેલી, પોરબંદર સહિતના જિલ્લામાંથી ખેડૂતો ગોંડલ માર્કેટ યાર્ડમાં પોતાની જણસી લઈને આવે છે. યાર્ડની અંદર ખેડૂતોને દરેક જણસીનો સિઝન પ્રમાણે સારામાં સારો ભાવ મળતો હોય છે અને જણસી વેચવા આવેલા દરેક ખેડૂત હસતા મોઢે પરત ફરે એ જ અમારા માટે આનંદની વાત છે. વધુમાં પ્રફુલભાઈ જણાવે છે કે હાલ ગોંડલ માર્કેટિંગ યાર્ડ વિવિધ જણસીઓની આવક સાથે ભરાઈ ગયું છે. આવકની સાથે જણસીનું વેચાણ પણ ચાલુ જ છે. આગામી દિવસોમાં તમામ જણસીનું વેચાણ પણ થઈ જશે, પરંતુ તારીખ છવ્વીસ માર્ચથી એકત્રીસ માર્ચ એટલે કે માર્ચ એન્ડિંગના કારણે હિસાબ કરવાનો હોવાથી છ દિવસની રજા આવતી હોય તેને લઈને દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે યાર્ડ સત્તાધીશો દ્વારા આવકને લઈને અન્ય જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી ઘઉં અને ચણાની તેમજ અન્ય જણસીઓની આવક સદંતર બંધ કરવામાં આવેલી છે. તેની તમામ પ્રકારના ખેડૂત મિત્રો જે કોઈ પણ માલ વેચવા માટે પોતાના ગામથી નીકળે છે તે તમામે નોંધ લેવી. દર મહિને મળશે પેન્શન. જ્યાં મિત્રો, મજૂરોને પણ હવે મળશે પેન્શન. જાણો શું છે કેન્દ્ર સરકારની આ ફાયદાકારક યોજના અને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન તમને કઈ રીતે મળવાનું છે.
ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમના વર્તમાનના આધારે નક્કી થાય છે. તો આના માટે સરકારે બે હજાર ઓગણીસના વર્ષમાં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે અને યોજના દ્વારા કામદારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. આ યોજના માટે કામદારોને દર મહિને અંશદાન જમા કરાવવાનો હોય છે. સરકાર પણ કામદારો દ્વારા આપતા યોગદાન જેટલી રકમનું સામે સરકાર પણ યોગદાન આપે છે. કેન્દ્ર સરકાર વિવિધ વર્ગના લોકો માટે કલ્યાણકારી યોજના ચલાવે છે. દેશભરના અસંગઠિત મજૂરો માટે એક મોટા અને સારા સમાચાર કહી શકાય. તો ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમની વર્તમાન આવકને આધારે નક્કી થતું હોય છે. આવા લોકો માટે સરકારે બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને પેન્શન આપવામાં આવી રહ્યું છે. આપણે વાત કરીશું કે આ યોજનાનો લાભ કયા કયા લોકોને મળશે અને આ યોજના માટે તમે કેવી રીતે અરજી કરી શકો છો. તો તમને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાનો લાભ મુખ્યત્વે દેશમાં અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને મળવાનો છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવે છે અને યોજના માટે કેટલાક કામદારોને દર મહિને ફાળો પણ તમારે સામે જમા કરાવવાનો છે. સરકાર પણ કામદારો દ્વારા આપવામાં આવતા યોગદાન જેટલી રકમનું સામે યોગદાન આપશે. એટલે કે કામદારો દ્વારા દર મહિને ધારો કે ઉદાહરણ લઈએ તો સો રૂપિયા દર મહિને જમા કરાવવામાં આવે છે, તો સરકાર પણ કામદારોની સાથે સાથે સો રૂપિયા કામદારો માટે ભેગા કરશે. કોને કોને લાભ મળશે તેની વાત કરીએ તો પ્રધાનમંત્રી શ્રમયોગી યોજનાનો લાભ મુખ્યત્વે દુકાનદાર, રિક્ષા ચાલકો, મોચી, દરજી, ધોબી અને વાણંદ જેવા વ્યવસાયમાં કામ કરતા લોકોને મળવાનો છે. તમને જણાવી દઈએ કે યોજનાનો લાભ મેળવવાની મર્યાદા અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધી નક્કી કરવામાં આવી છે અને ઓછામાં ઓછા વીસ વર્ષ માટે તમારે પૈસા જમા કરવાના છે અને કરેલા રોકાણના આધારે સાઠ વર્ષની ઉંમર બાદ તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. તમે કેવી રીતે અરજી કરશો? તો તમારે સર્વપ્રથમ શ્રમયોગી માનધન યોજના માટે અરજી કરવાની છે અને તેના માટે તમારે નજીકના જનસુવિધા કેન્દ્ર પર જવાનું છે. આ યોજના માટે અરજી ફક્ત જનસુવિધા કેન્દ્રમાં જઈને જ થઈ શકશે, ઓનલાઈન અરજી નથી થતી. અરજી કરવા માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક ખાતાની પાસબુક અથવા તો ચેકબુક જેવા જરૂરી દસ્તાવેજ સાથે રાખવાના છે. અરજી સફળ થાય અને તમને શ્રમયોગી કાર્ડ આપવામાં આવશે અને યાદ રાખો કે દર મહિને યોજના માટેની નિશ્ચિત રકમ તમારા બેંક ખાતામાંથી કાપી લેવામાં આવશે. નાના અને સીમાંત ખેડૂત મિત્રોને હવે મોજ પડી જવાની છે. મિત્રો, પીએમ કિસાન યોજના બાદ હવે સરકારની નવી યોજના આવી ગઈ છે. ખેડૂતોને ખેતરમાં લહેરાતા પાકને રખડતા ઢોર દ્વારા થતો નુકસાન એ એક સૌથી મોટી સમસ્યા છે, કારણ કે રાત્રે તો કોઈ ખેડૂત ચોકી કરવા માટે ખેતર પર નથી રહેવાનું અને ઘણીવાર તે દરમિયાન અથવા તો બપોરના સમય દરમિયાન જ્યારે ખેડૂત ગામમાં હોય ત્યારે કોઈ અજાણ્યા શખ્સો અથવા તો કોઈ પશુપાલક મિત્રોના ઢોર ઢાંખર છે તે ગામમાં અને ખેતરમાં ઘૂસીને પાકને નુકસાન કરતા હોય છે.
આમ છતાં આ પ્રકારે થયેલું નુકસાન વીમા યોજના હેઠળ કવર નથી થતું. આ અંગે સમયાંતરે ખેડૂત સંગઠનો માંગણી ઉઠાવતા રહે છે, પરંતુ એક સંસદીય સમિતિએ સરકારની પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં રખડતા ઢોરોથી થતા નુકસાનને પણ સામેલ કરવાની સૂચના આપેલી છે. મિત્રો, અત્યાર સુધી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ માત્ર ને માત્ર કુદરતી આફત અથવા તો આગ વગેરેથી પાકને થતા નુકસાનની ભરપાઈ અપાતી હતી. ઉપરાંત સમિતિએ ભાત અને ઘઉંની પરાળી બાળવા પર રોક માટે ધાન ખેડૂતોને સો રૂપિયા પ્રતિ ક્વિન્ટલની નાણાકીય મદદ આપવાની પણ ભલામણ કરેલી છે. મિત્રો, સંસદીય સમિતિએ બે હેક્ટર સુધીની ખેતીવાળા નાના ખેડૂતોને મફત અનિવાર્ય પાક વીમો આપવાની પણ ભલામણ કરી છે. કૃષિ, પશુપાલન અને ફૂડ પ્રોસેસિંગ પર બનાવેલી સંસદીય સ્થાયી સમિતિનો રિપોર્ટ લોકસભામાં રજૂ કરાયો હતો. ત્યારે સમિતિએ પોતાના રિપોર્ટમાં કહ્યું છે કે ફસલ વીમા યોજનાનો હેતુ કુદરતી આફત, કીટનો હુમલો એટલે કે જીવજંતુનો હુમલો, અન્ય પ્રતિકૂળ પરિસ્થિતિના કારણે પાકને થતા નુકસાનની સ્થિતિમાં ખેડૂતોને આર્થિક મદદ કરવા માટેનો છે. ત્યારે આ યોજનાની અંદર આગળ વાત કરીએ તો વાર્ષિક છ હજારની મદદ મિત્રો સરકાર તરફથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આર્થિક રીતે સશક્ત કરવા માટે વાર્ષિક છ હજારની મદદ કરાય છે અને યોજના હેઠળ દર ચાર મહિને ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારે રિપોર્ટ્સ અનુસાર આ સંસદીય સમિતિએ સૂચના આપી છે કે રખડતા પશુઓ દ્વારા પાકને નુકસાન થાય છે તો ફસલ વીમા યોજના હેઠળ તેને આવરી લેવામાં આવે તેના પર વિચારણા કરવામાં આવી રહી છે, જેથી કરીને જે ખેડૂતોના પાક આવા રખડતા પશુઓ નષ્ટ કરે છે તે પણ ફસલ વીમા યોજના હેઠળ વળતર મેળવવા માટે હકદાર બને છે. બે હેક્ટર સુધીની જમીનવાળા ખેડૂતોને મફત પાક વીમો આપવામાં આવશે. મિત્રો, સરકારને રાજ્ય સરકારોને ફંડ ઇસ્યુ કરવામાં વિલંબ અને નુકસાની માટે પૂરતું વળતર જેવા મામલાઓને જલ્દી ઉકેલવા માટે કહેવામાં આવી રહ્યું છે અને જેથી કરીને યોજનાની પ્રભાવશાળીતામાં વધારો થઈ શકે. સમિતિ જણાવી રહી છે કે જો સરકાર દેશના તમામ નાગરિકો માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની જેમ જ બે હેક્ટર સુધીની જમીનવાળા નાના ખેડૂતોને મફત અનિવાર્ય પાક વીમો ઉપલબ્ધ કરાવે છે તો તેનાથી નાના ખેડૂતોની નાણાકીય સ્થિરતા પર પ્રભાવ પડી શકે છે. અને આ સમિતિએ પાકના અવશેષોના વ્યવસ્થાપનને સંબોધવા માટે બહુપક્ષીય અભિગમ અપનાવવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો. આ દૃષ્ટિકોણમાં નીતિગત હસ્તક્ષેપ, ખેડૂત શિક્ષણ, ટેકનિકલ નવીનતા અને નાણાકીય પ્રોત્સાહનનું સંયોજન પણ સામેલ હોવું જોઈએ. મિત્રો, અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસ હપ્તા સરકારશ્રી દ્વારા ખેડૂતોને આપવામાં આવ્યા છે. ત્યારે યોજનાની અંદર પાત્રતા ધરાવતા ખેડૂતોને જોડવા માટે શરૂ થશે અભિયાન અને પાછળના જેટલા પણ હપ્તા ખેડૂતોને નથી મળ્યા અને છતાં તે પાત્રતા ધરાવે છે અને કોઈ પણ ખામી અથવા તો કોઈ કાગળિયાની મિસ્ટેક અથવા તો ઈ કેવાયસી રહી ગયું હોય તેના લીધે નથી મળ્યા તો તે લોકોને પણ બાકીના હપ્તા આપવામાં આવશે. શું છે સમગ્ર વાત, આવો જાણીએ. તો વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતીનો લાભ મળે.
દેશના ખેડૂતોને આર્થિક રૂપે સહાયતા આપવા માટે કેન્દ્ર સરકાર તરફથી પીએમ કિસાન યોજનાનું સંચાલન કરવામાં આવી રહ્યું છે અને હવે યોજના દ્વારા તે સરકાર દ્વારા પાત્રતા ખેડૂતોને યોજના સાથે જોડવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી જે લોકો અને જે કોઈ પણ ખેડૂત મિત્રો યોજના સાથે નથી જોડાયા તેમને આની સાથે જોડવાનો પ્લાન સરકાર દ્વારા આપવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ જાણકારી આપી છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા ખેડૂતોને છ હજાર રૂપિયાનો લાભ આપવા માટે સરકાર તે ખેડૂતોને પણ યોજના સાથે જોડી લઈ રહી છે કે જે અત્યાર સુધી કોઈ કારણસર નથી જોડાયા. એક અભિયાન સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે મિત્રો, અને તેની અંદર ત્રણ અભિયાન અત્યાર સુધીમાં થઈ ગયા છે અને ચોથા અભિયાનની શરૂઆત પંદરમી એપ્રિલ બે હજાર પચીસના રોજ કરવામાં આવશે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ રાજ્ય સરકારોને પણ આ યોજના હેઠળ પાત્રતા એવા ખેડૂતોની ઓળખ કરીને સરકારને મદદ કરવાનું જણાવેલું છે. તેમણે એમ પણ કહ્યું છે કે અગાઉની બાકીની રકમ પણ આવા ખેડૂતોને આપવામાં આવે. દેશના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી શકે તે માટે સરકાર દ્વારા ઘણા બધા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોની મદદ માટે મોબાઈલ એપ્લિકેશન અને પીએમ કિસાન પોર્ટલ પણ લોન્ચ કરવામાં આવેલું છે. તમારે આટલા કામ મિત્રો ખાસ કરીને કરવાના છે. ઘણા કિસાન મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત નોંધાયેલા છે અને છતાં તેમના ખાતામાં જો પૈસા નથી આવી રહ્યા તો ઘણા બધા કારણો તેના માટે જવાબદાર હોઈ શકે છે. ઉદાહરણ તરીકે કેવાયસી નહીં કરાવ્યું હોય, જમીનની ખાતરી નહીં થઈ હોય, ખેડૂતો અરજી આપવા દરમિયાન કોઈ ભૂલ કરેલી હોય વગેરે વગેરે. કેન્દ્રીય મંત્રીએ ખેડૂતોને કહ્યું છે કે તમામ જરૂરિયાત પૂરી કરાવી લેજો, જેથી તેમના ખાતામાં યોજનાનો લાભ પહોંચી શકે. અત્યાર સુધીમાં યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં ઓગણીસ હપ્તા આપવામાં આવ્યા છે અને આગામી સમયમાં ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો પણ જમા થશે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે અને રકમ સીધી ખેડૂતોના ખાતામાં જવાની છે. મિત્રો, યોજનાની લાભની રકમ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા આવવાની છે. સરકાર આપી રહી છે એક લાખ રૂપિયાની ભેટ. ખેડૂતો માટે સોનાની તક આવી છે. અનાજનું ગોડાઉન બનાવવા માટે સરકાર આપશે એક લાખ રૂપિયા સુધીની સહાય. તો ખેડૂતોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મુકાઈ છે, ત્યારે અનાજના અને પાકોના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના મહત્વની યોજના છે. આ યોજના હેતુનો ખેડૂતોને તેમના પાક માટે સુરક્ષિત અને કાર્યક્ષમ સુવિધા પ્રદાન કરવાનો છે, જે તમને સંગ્રહ સુવિધા પ્રદાન કરે છે. હવે એક લાખ રૂપિયા સુધી તેની સહાય પહોંચી ગઈ છે. મિત્રો, ખેડૂતોની ઉપજને લાંબા સમય સુધી સલામત રાખવી એ બજારમાં માંગ વધતી વખતે સારું મૂલ્ય મેળવી શકે તે પાક સંગ્રહ માળખા માટે ખૂબ જ જરૂરી છે. ઘણી બધી વાર સંગ્રહના અભાવે ખેડૂતોને ઓછા પાક ભાવે પાક વેચવો પડે છે અને તેના કારણે આર્થિક નુકસાન થતું હોય છે. આ સમસ્યા નિવારવા માટે ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં યોજનાની શરૂઆત કરવામાં આવી હતી.
તેની સહાય અને પાત્રતા વિશે વાત કરીએ તો યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં ઓછામાં ઓછા ત્રણસો ને ત્રીસ સ્ક્વેર ફૂટનું ગોડાઉન બનાવવાનું છે અને તેના માટે સરકાર દ્વારા પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. અગાઉ આ સબસિડી માત્ર પંચોતેર હજાર રૂપિયા સુધી મર્યાદિત હતી, પરંતુ બે હજાર ચોવીસ પચીસ માટે તેની રકમ વધારીને એક લાખ રૂપિયા સુધી વધારવામાં આવી છે. કેવા પ્રકારના માળખા માટે સહાય મળશે? તો મિત્રો, ખેડૂતોને તેમના ખેતરમાં વેરહાઉસ, સિલો અને અનાજના સંગ્રહ માટેના અન્ય માળખા બનાવી શકે છે અને માળખામાં માત્ર અનાજ જ નહીં પરંતુ ખાતર, બીજ અને ખેતીના સાધનો અને દવાનો પણ સંગ્રહ કરી શકે છે. સુવિધા ખેડૂતને સિઝન દરમિયાન પાકના મૂંઝવણ વિના સંગ્રહ માટે સક્ષમ બનાવશે. લાભ લેવા માટે તમારે સરકારી વેબસાઇટ અથવા તો નજીકની કૃષિ કચેરીમાં અરજી કરવાની છે. આ Khedut Portal ઉપર જ્યારે પણ અરજી ખુલે ત્યારે અરજી કરવાની છે. અરજદારે આપેલા આપણે આગળ વાત કરીએ દસ્તાવેજો કયા કયા જોઈશે, તો અરજદારે ખેડૂતોના જમીનનો દસ્તાવેજ, આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ અને અન્ય જરૂરી કાગળો જોઈશે. અરજીની પ્રક્રિયા છે તે આપણે આગળ વાત કરી તે રીતે ગ્રામ પંચાયત અથવા તો ખેતીવાડી અધિકારીની ઓફિસ પર જઈને તમે કરી શકો છો અને ઓનલાઈન તમે ઘરે બેઠા પણ કરી શકો છો. અને ખેડૂતોને નક્કી કરાયેલી જે સબસિડી છે મિત્રો, તે ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર એટલે કે સીધી તમારા બેંક ખાતામાં આવવાની છે. બે હજાર એકવીસથી લઈને બાવીસ અને ત્રેવીસથી લઈને ચોવીસ સુધીમાં રાજ્યના છત્રીસ હજાર કરતાં વધારે ખેડૂતોને રૂપિયા એકસો ને ચોર્યાસી પોઈન્ટ સત્યાવીસ કરોડની સહાય આપી દીધી છે. બે હજાર ચોવીસ પચીસ માટે તેર હજાર નવસો ને બ્યાસી કરતાં વધારે ખેડૂતોને પાક સંગ્રહ માટે માળખાની મંજૂરી આપવામાં આવેલી છે. ખેતીમાં પાક સંગ્રહ માળખાની મહત્વની વિશે વાત કરીએ તો વરસાદ હોય, વાવાઝોડું આવે, પવન આવે, જીવાતની કે ગમે તે પણ કુદરતી કે કૃત્રિમ પરિબળ દ્વારા ખેડૂતોની પાક જે બગડતો હોય છે તે પાકની રક્ષા કરવી તે તેનું મુખ્ય મહત્વ છે. બજારમાં પાકના ભાવ વધે ત્યારે મકાનમાં સંગ્રહ કરીને વધુ ફાયદો મેળવવો, ખાતર, બિયારણ અને ખેતીના સાધનોનો સુરક્ષિત સંગ્રહ કરી શકાય છે મિત્રો. અને આવી રીતે તમે ખેતીની આવકમાં વધારો કરી શકો છો. આ યોજના હેઠળ ખેડૂતો તેમની ઉપજને સોળથી સત્તર મેટ્રિક ટન સુધી સંગ્રહ કરવાની ક્ષમતા મળશે અને તેમના પાકને અનુકૂળ પરિસ્થિતિમાં રાખીને જ્યારે પણ ઈચ્છા પડે ત્યારે બજારમાં યોગ્ય કિંમતે વેચી શકે છે મિત્રો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકારે ખેડૂતોને માટે મહત્વની યોજના અત્યારે રજૂ કરેલી છે. તો સરકારે પાક સંગ્રહ માળખા માટેની સહાયની રકમમાં વધારો કર્યો છે. કૃષિ વિકાસ અને ખેડૂત કલ્યાણ તરફ વધુ એક પગલું ભર્યું છે. ત્યારે ખેડૂતોને જાગૃત ખેડૂત ચેનલ તરફથી સલાહ આપવામાં આવે છે કે તેઓ શક્ય તેટલી વહેલી તકે યોજનાનો લાભ ઉઠાવી લેજો અને તેમના ખેતરમાં આ ગોડાઉન બનાવીને પાકને સુરક્ષિત રાખજો. વધુ માહિતી માટે તમે નજીકની કૃષિ કચેરી અથવા તો રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે.
જે મિત્રો, અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. ચાલીસ લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો, આગામી પંદર ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને ઓગણપચાસ લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તેમને કમેન્ટ કરીને જણાવી દેજો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.